મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને મૂક્યો ખુલ્લો. સુડતાલીસ દેશની કલાત્મક રચનાઓ સાથે એકસો તેતાલીસ આંતરરાષ્ટ્રીય પતંગબાજો તેમજ દેશના અગિયાર રાજ્યોના પતંગબાજોએ આકાશમાં પૂર્યા વિવિધ રંગ. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની આજે પહેલી વર્ષગાંઠ પર અયોધ્યા બન્યું રામમય. મહાઅભિષેક સાથે થયો ઉત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અભિજીત મુહૂર્તમાં કરી રામલલ્લાની મહાઆરતી. એક વર્ષ પૂરું થવા નિમિત્તે ત્રણ દિવસના મહોત્સવનું આયોજન. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો મહાકુંભ બે હજાર પચીસના પ્રારંભમાં માત્ર ગણતરીના જ દિવસ બાકી. પ્રશાસન દ્વારા તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ. મહાકુંભમાં ભાગ લેવા જતા યાત્રીઓ માટે દોડાવવામાં આવી રહી છે સ્પેશિયલ ટ્રેન. દિલ્હી ચૂંટણી પ્રચારમાં ગરમાયું પોસ્ટર વોર. ભાજપે કેજરીવાલને દર્શાવ્યા આપદા એ આઝમ, તો આપે કેજરીવાલને ગણાવ્યા ઈમાનદાર. જ્યારે કોંગ્રેસ કરશે ડોર ટુ ડોર પ્રચાર. પ્રચારમાં તમામ રાજકીય પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. દિલ્હી ચૂંટણીમાં ઝૂંપડા વસાહતો પર ભાજપનું વિશેષ ધ્યાન. ગૃહમંત્રી અમિત શાહ આજે ઝૂંપડા વસાહત પ્રધાન સંમેલનને કરશે સંબોધન. યાત્રાધામ બેટ દ્વારકામાં ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે હાથ ધરાઈ મેગા ડેમોલિશનની કામગીરી. બેટ દ્વારકા જવા માટે યાત્રિકોને ફરમાવવામાં આવી મનાઈ. જો કે મંદિરમાં સેવા પૂજા રહેશે રાબેતા મુજબ ચાલુ. ઉત્તર ભારતમાં હજુ થોડાક દિવસ પડશે કડકડતી ઠંડી. ધુમ્મસના લીધે ટ્રેન અને હવાઈ સેવા થઈ પ્રભાવિત. પૂર્વ અને દક્ષિણ પૂર્વ તરફના પવનના કારણે રાજ્યના લઘુત્તમ તાપમાનમાં હજુ બે થી ત્રણ ડિગ્રી વધારો થવાની શક્યતા. અમેરિકાએ રશિયાના ઉર્જા ક્ષેત્રને આપ્યો મોટો ઝટકો. બાઇડને પ્રશાસન પર લગાવ્યા અત્યાર સુધીના સૌથી કડક પ્રતિબંધો.